હેલો મિત્રો, નમસ્કાર. તમારું સ્વાગત છે આપણી આ ચેનલ Kanu knowledgeમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે ફાઇનલી ફાઇનલ answerkey આવી ગઈ છે એલઆરડીની. તો મિત્રો, કેટલા પ્રશ્ન કેન્સલ થયા છે, બરાબર? તો બધાને એવું હતું કે વ્યાકરણના 10 ક્વેશ્ચન રદ થશે, પણ એવું કાંઈ નથી થયું. ખાલી 2 ક્વેશ્ચન જ રદ કરવામાં આવ્યા આખા પેપરમાં, પાર્ટ એમાં અને બીમાં. તો એક આ પ્રશ્ન છે, આ ક ખ ગ વાળો, બરાબર? એ એક કેન્સલ કરવામાં આવ્યો છે. અને પાર્ટ બીમાં આપણે જોઈએ ને તો એક હજી એક ક્વેશ્ચન છે, આ જૈન ધર્મવાળો, બરાબર? ખાલી 2 ક્વેશ્ચન ખાલી કેન્સલ કરવામાં આવ્યા છે. અને ગુજરાતી વ્યાકરણમાં પણ આપણે એટલી બધી અરજી કરી તો પણ કાંઈ થયો, કંઈ ફરક ન દેખાણો. ખાલી 2 ક્વેશ્ચનમાં બોલો એટલી વાર લગાડી. અને સ્કોર કાર્ડ એ હજી આવ્યું નથી. બધાને એમ હતું કે આપણે સ્કોર કાર્ડ એ સાથે આવી જાય કે બધા પોતા પોતાના માર્ક જોઈ શકશે. તો બધા વિદ્યાર્થીઓને નિરાશા મળી છે, બરાબર? બધાને એમ કે ઘણા બધા ક્વેશ્ચન કેન્સલ થશે, પરંતુ 2 જ ક્વેશ્ચન રદ કરવામાં આવ્યા છે ખાલી. તો જોઈએ મિત્રો, હવે બધા મિત્રોને થોડીક આશા હતી કે 1-2 માર્ક ઘટે તો આપણું થઈ જાય, બરાબર? પરંતુ આમાં તો ખાલી 2 ક્વેશ્ચન જ ખાલી કેન્સલ કરવામાં આવ્યા છે. વ્યાકરણનું કંઈ કર્યું નહીં આ લોકોએ. હવે જો જે થાય, બરાબર? તો ઘણાને નિરાશા મળી છે. અમુક વિદ્યાર્થી મિત્રો તૈયારી પણ જે મૂકી દેશે, અમુક છે એ 2027માં કોણ જાણે નવી ભરતી ક્યારે આવે, બરાબર? એની તૈયારીમાં લાગી જશે. તો મિત્રો, આવું છે બધું. હવે જોઈએ મિત્રો, સ્કોર કાર્ડ ક્યારે આવે, બરાબર? હવે આપણે કાંઈ આ એક ફાઇનલ આન્સર કીની બધાને વાટ હતી, હવે વાટ જોઈ પણ એમાં પણ કંઈ આપણને મળ્યું નહીં, બરાબર? હવે જોઈએ આગળ શું થાય. તો ચાલો મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે પાછા, કંઈક મેરિટ વિશે થોડીક ચર્ચા કરશું. જય હિન્દ, જય ભારત.